ઉત્સાહ અને ઉમંગનો પર્વ ઉત્તરાયણ હવે એકદમ નજીક છે, પરંતુ ધારીની બજારોમાં આ વર્ષે કંઈક અલગ જ ચિત્ર જોવા મળી રહ્યું છે. જે બજારો તહેવારના આગલા દિવસે ગ્રાહકોથી ઉભરાતી હોય છે, ત્યાં અત્યારે કહેવા પૂરતી પણ ભીડ જોવા નથી મળી. ખાસ કરીને પતંગ દોરા, શેરડી અને ખજૂર ચીકીનો વેપાર કરતા નાના વેપારીઓ અને ફેરિયાઓમાં મંદીના માહોલને કારણે ચિંતાના વાદળો છવાયા છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે બજારમાં ટ્રાફિક નહિવત જેવો દેખાઈ રહ્યો છે.
એનું કારણ છે કે આ વખતે બહુ ઘણી ઘણી મંદી દેખાણી છે. આટલા હું 22-23 સુધી વેપાર કરું છું, પણ આવી મંદી મેં કઈ જોઈ જ નથી, સમજ્યા? આ વખતે ઘણી મંદી છે, એનું શું કારણ છે અમને કઈ ખબર નહીં પડતી. એટલી બધી મંદી તો ક્યારે હોતી જ નથી એમ.
આપનું નામ?
મારું નામ મુનાવરભાઈ મુનાવર છે અત્યારે. ને આ મારો ધંધો આજે 22-23 વર્ષથી જૂનો છે, પણ આવી મંદી તો આટલા વર્ષમાં કોઈ દી આવી જ નથી એમ.
કેટલા રૂપિયાનો માલ ભર્યો હતો?
માલ હવે 2-3 લાખ રૂપિયાનો માલ ભરેલો છે, પણ એમાંથી હજી અમારા પૈસા પૂરા થયા જ નથી એમ.
આશા છે કે સાંજ સુધીમાં કદાચ ટ્રાફિક થાય.
આ તો પછી અમને કાંઈ વળતર મળી જાય અમારું એમ. માલ પૂરો થઈ જાય તો ઘણું ઘણું એમ. આવી મંદી તો કઈ જોવા મળી જ નથી આ વર્ષે જે છે ને એમ.
કે આ ઉત્તરાયણનો તહેવાર ચાલી રહ્યો છે અને જરા પણ મંદીનો માલ ચાલી રહ્યો છે. કોઈ પણ જાતની ટ્રાફિક જોવા નથી મળી રહ્યું. અમે અહીંયા બધા ભરપૂર માલ ભરીને બેઠા છીએ, પણ આ મંદી ચાલી રહી છે તો અમે મૂંઝવણ છે. અમારા ભગવાનની એવી આશા છે કે સાંજ સુધી આ બધું વેચાઈ જાય અને કાલે અમે પતંગ ચગાવવા જવા લાયક થાય. વાતાવરણ જોવા મળ્યું છે અને ફૂલ ટ્રાફિક ચાલી રહ્યું છે.
એટલે હવે આપ એવી ઈચ્છો છો કે બપોર થાય અને ટ્રાફિક થાય તો આપ જે રોકાણ કર્યું છે તેનું વળતર મેળવી શકો.
હા, અમે એવી ઈચ્છા રાખી છે કે અમે બધી આટલું બધું રોકાણ કર્યું છે, બપોર થાય અને ગ્રાહકી નીકળે તો અમે કાલ રજા રાખી શકીએ.
તમારું નામ?
ચંદનભાઈ ગોરધનભાઈ ગેવાડ, સિંધુ.
મકરસંક્રાંતિ જેવા મોટા તહેવારોમાં પણ ધારીની બજારમાં ગ્રાહકોની ઓછી ભીડ જોઈને મધ્યમ વર્ગના વેપારીઓ મૂંઝવણમાં મુકાયા છે. વેપારની આશાએ અનેક નાના વેપારીઓ ક્રેડિટ પર માલ લઈને દુકાનો સજાવી છે, પરંતુ મોંઘવારીનો માર એટલો બધો છે કે સામાન્ય લોકોની ખરીદ શક્તિ પણ જાણે બ્રેક લાગી ગઈ હોય તેમ જણાય છે. સિઝનલ ધંધો કરતા ગરીબ પરિવારોની હાલત કફોડી બની છે. વેપારીઓ હવે ઈશ્વર પાસે આશા રાખી રહ્યા છે કે મોડી સાંજ સુધીમાં બજારમાં ઘરાકી નીકળે તો તેમનો સ્ટોક કરેલો માલ વેચાય.
તો સમસ્યા એવી કે અત્યારે અમારે તો આ માલ પીડ્યો છે, માલ પીડ્યો છે, આનું કોઈ વેચાણ થતું નથી, બરાબર. આ તો અમે ભલે માલ એ 50-60 હજાર, 70 હજારનો, લાખ રૂપિયા માલ ભરીને બેઠા છે, પણ કોઈ જાતની ઘરાકી કે કોઈ વસ્તુ છે નહીં અત્યારે.
મંદીનો માહોલ જોવા મળ્યો છે.
અને મંદીનો માહોલ પૂરેપૂરો એમ કે અત્યારે અમને કોઈ ટ્રાફિક કે કોઈ વસ્તુ ભલે કોઈ ગ્રાહકને સંતોષ નથી થતો. શું કરવું કે ગ્રાહકને નથી અનુકૂળ આવતો, ગ્રાહક પાસે હોય તો શું કરવું?
શું તમારું નામ?
મારું નામ મુનાભાઈ ધીરુભાઈ ચૌહાણ.
મોનાભાઈ, કેટલાનો માલ ભર્યો છે?
એટલે માલ અત્યારે 1 લાખ ઉપરનો માલ પીડ્યો, 1 લાખ.
સાંજ સુધીમાં આશા છે કે ટ્રાફિક થશે.
હા, એ હા.
મારું નામ સાહિલ.
સાહિલભાઈ,
સવારથી ખુલ્લી છે પણ તોય મંદીનો માહોલ દેખાય છે, કારણ કે ગ્રાહકી જ નથી એટલી બધી. અને માલ તો 50-60 હજાર નો ભર્યો હશે, પણ તોય મંદીનો માહોલ દેખાય.
કેટલા રૂપિયાનો માલ ભર્યો હતો? સાંજ સુધીમાં એવી આશા છે કે
એટલે સાંજ સુધીમાં આશા છે કે આ માલ પૂરો થઈ જાય એવી આશા છે.
સમગ્ર માર્કેટમાં હાલમાં ખાસ કોઈ ચહેલ પહેલ જોવા મળતી નથી. તહેવારના માહોલ વચ્ચે પણ વેપારીઓના ચહેરા પર ઉદાસી છે. છતાં પણ ધારીના વેપારીઓ એક આશા સાથે બેઠા છે કે સાંજ પડતા લોકો પોતાના દુઃખ દર્દ ભૂલીને તહેવારની ઉજવણી માટે બહાર નીકળશે અને બજારમાં ફરી રોનક પરત ફરશે. હવે જોવાનું એ રહે છે કે વાસી ઉત્તરાયણ સુધીમાં વેપારીઓની આ આશા ફળે છે કે કેમ.
ઉત્તરાયણના તહેવારને આજે ધારીમાં જે મંદીનો માહોલ જોવા મળ્યો છે અને અનેક વેપારીઓ એવી આશાએ વ્યક્ત કરી અને બેઠા છે કે બપોર સુધીમાં કોઈ ભીડ જામશે અથવા એમનો વેપાર થશે. એવી જ રીતના એક જે પતંગ દોરાના વેપારી છે નિલેશભાઈ, એ અમારી સાથે જોડાયા છે. આપણે જાણીએ. નિલેશભાઈ, પ્રથમ તો આપ મને જણાવો કે આપે જે આ વેપાર ચાલુ કર્યો છે એમાં આપણને શું જોવા મળ્યું છે?
આ વખતે 2025-26ની વાત કરું તો ગયા વર્ષ જેવી આ વખતે જે ગ્રાહકી નથી, બરાબર. અંદાજિત આપણે 1,20,000 રૂપિયાનું રોકાણ કરેલું, બરાબર. પૂરતા પૈસા આ વખતે ઊભા નથી થયા. સાંજ સુધીની આશા છે કે ગ્રાહકી લાગશે.
નિલેશભાઈ, હું એક વાત તરફ આપનું ધ્યાન દોરીશ કે હજી સાંજ બાકી છે, તો તમને એવી આશા છે કે સાંજ સુધીમાં કોઈ ટ્રાફિક થશે?
હા, ચોક્કસ ચોક્કસ આશા છે, આશા નીકળશે. બપોર પછી ગ્રાહકી નીકળશે અને અમારો માલ વેચાય આશા છે.
આપને આપના કેટલા લોકો આમાં આ કાર્યમાં જોડાયેલા છે?
અત્યારે 7થી 8 લોકો અમારી સાથે છે ટીમમાં કામ કરવા માટે, અને હજી પણ જરૂર પડશે તો બપોર પછી ગ્રાહકી નીકળશે તો બોલાવી લેશું.
કેટલા વર્ષથી તમે આ ધંધો કરો છો?
અંદાજિત તો કહું ને તો મારા 11મું વર્ષ ચાલે છે. 2014-15થી મેં ચાલુ કર્યું છે. દર વખતે વેપાર સારો થાય, આ વખતે થોડોક મંદીનો માહોલ દેખાય.
આપે જોયું કે નિલેશભાઈ કંસાગરા નામના જે વેપારી છે, જે પતંગ દોરાનો હોલસેલ વેપાર કરે છે, એમને જણાવ્યું કે આ ફર્સ્ટ ટાઈમ એવું બન્યું છે કે જે આજ આવતીકાલે ઉત્તરાયણ હોવા છતાં હજી સુધી કોઈ એવી કોઈ ટ્રાફિક જોવા નથી મળી, પણ સાથે આશા પણ વ્યક્ત કરી છે કે મોડી સાંજ સુધીમાં અમારે જે ટ્રાફિક છે એ થઈ જશે અને ઈશ્વર તરફ પ્રાર્થના પણ કરી રહ્યા છે. Abtak News, Mehul Trivedi, Dhari.